વડોદરા શહેરમાં વાઘોડિયા મનન પાર્ક સ્થિત દશામાંના મઢ ખાતે દશામાની સાંઢણીની આંખમાંથી ઘીની ધારા વહે છે. જે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોના ઘોડાપૂર જોવા મળ્યા હતા. દિન દુખિયાના દુઃખ દૂર કરતી દેવી એટલે માં દશામાના વ્રતનો મહિમા અપરંપાર રહ્યો છે. શ્રદ્ધાળુઓ માઈ ભક્તો પોતાના નિવાસસ્થાને માં દશામાની મૂર્તિ સ્થાપના કરીને માતાજીના વ્રતની પૂજા અર્ચના કરી ભાવિ ભાવના છલકાવતા હોય છે. જ્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ મનન પાર્ક ખાતે વર્ષો જૂનું દશામાનું મંદિર આવેલું છે. આ દશામાના મઢ ખાતે દશામાના વ્રતમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં એક અદ્ભુત ચમત્કાર જોવા મળે છે. દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને આરતીના સમયે સીતા માતાના હાથમાંથી કંકુ ઝળકતું હોય છે. જે આ અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનો ઘોડાપૂર ઉમટી પડ્યો હતો અને આ અદ્ભુત ચમત્કાર દર્શન કરી માઈ ભક્તો પોતાને નસીબદાર માની રહ્યા છે. જ્યારે વાત કરીએ શહેરમાં રહેતા એક મહિલા તબીબ પણ આ દશામાના મઠે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે મુંબઈ સ્થિત પોતાના પતિ રાજને દર્શન કરાવવા માટે મુંબઈથી બોલાવ્યા હતા. ટ્રેન ટિકિટ પણ કન્ફર્મ થતા અને માતાજીના ચમત્કારના દર્શન કરવાનો મોકો મળ્યો તેને તેઓ ચમત્કાર ગણવામાં આવ્યો. હવેથી દર વર્ષે દર્શન કરવા માટે આવશે તેમ જણાવ્યું હતું.
વર્ષથી જૂનો પરચો છે માતાજીને, 30થી 35 વર્ષ થઈ ગયા છે માતાજીને. અહીંયા દિવસના દિવસે માતાજી જ્યારે સાંદળી લાવે છે, દર વર્ષે નવી નવી સાંદળી લાવે છે, ત્યારે માતાજી સ્થાપના કરે છે. સ્થાપના કર્યા બાદ પછી માતાજીને જે ઊંટની સાંદળી છે એમને ડાબી આંખોમાંથી ઘીની ધારા વહે છે. એ 10 દિવસ માટે 50થી 70 કિલો જેવું ઘી પડે છે. એનો અખંડ દિવસ માતાજીના મંદિરમાં કાયમના માટે થાય છે. એમનો દીવો.
આ મંદિરને કેટલા વર્ષ થયા છે?
ખાસા વર્ષ થઈ ગયા છે, 30થી 35 વર્ષ થઈ ગયા છે.
એટલે જ્યારથી મંદિર બન્યું ત્યારથી સ્થાપના થઈ રહી છે.
હા, મંદિર હા, મંદિર જ્યારથી માતાજી પહેલાંથી જ માતાજીને પરચો જ છે.
અને આ જે અત્યારે ઘીની જે ધારા વહી રહી છે એના સિવાય બીજું કોઈ એવા પરચા આવે છે?
માતાજીને આ 5 મૂર્તિ અંદર જમીનમાંથી ખોદવામાં આવેલી. વડોલીના જે અબ્દુલભાઈ છે, મોમેડન છે, એમને માતાજીએ દર્શન આપેલા ને એમને કહ્યું કે છે કે તમે આ જગ્યાએ જાઓ, અહીંયા માતાજીની મૂર્તિ છે, તમે ખોદીને કાઢો. ત્યાર પછી અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવી છે.
અને ભક્તોનું ઘોડાપુર કેવું હોય છે અત્યારે?
ભક્તોનું ઘોડાપુર તો બહુ જ છે, દૂર દૂરથી રાત્રે 12 વાગ્યા સુધી ઘોડાપુર જ રહે છે.
માતાજીની મૂર્તિ અહીંયા જ રહેશે કે વિસર્જન કરવામાં?
માતાજીના વિસર્જન 10 દિવસથી સેવા કરીએ છીએ માતાજીની, ત્યાર પછી એમને વિસર્જન મહીસાગર કરી દઈએ છીએ.
શું નામ આપનું?
બિપિનભાઈ છોટુભાઈ ચૌહાણ, હું નવસારી જિલ્લાનો રહેવાસી છું.
આ મંદિર 40 વર્ષથી છે, મનન પાર્ક સોસાયટી, દશામાનો મઢ. અને પહેલાં માનું નાનું કાચું મંદિર હતું, હવે આ 30 વર્ષથી નવું મંદિર બન્યું છે અને માં 40 વર્ષનો ઘીનો પરચો છે.
અને આ જે અંદર ઘીની ધારા વહે છે એ કેટલા વર્ષથી આવું નવો પરચો આવે છે?
આ પરચો માની મૂર્તિની સ્થાપના થાય પહેલા દિવસ, દિવાસાના દિવસ, ત્યાંથી માનો ઘીનો પરચો ચાલુ થાય તે 10મા દિવસ સુધી.
અને 10 દિવસમાં આશરે કેટલા લોકો દર્શનાર્થે આવતા હશે?
ઓ દિવસનું 50,000 પબ્લિક આવતું હશે.
એટલે આખા વડોદરામાં એવું કહેવાય કે પ્રખ્યાત મંદિર થઈ ગયું છે.
પ્રખ્યાત, મોટામાં મોટું મંદિર આ માનું મઢ.
અને તમારું શું અહીંયા આગળ તમે શું કામ કરો છો?
અહીં અમે માની સેવા કરીએ.
શું નામ આપનું?
સુશીલાબેન.